મહાગૌરી એ નવદુર્ગાનું અષ્ટમ સ્વરૂપ છે, જે શુભતા, શુદ્ધતા, શાંતિ અને દિવ્ય પ્રકાશનું પ્રતીક છે. કહેવાય છે કે આજના દિવસે માતાજીના સ્વરૂપને ભજતા વેપાર અને વ્યવસાયમાં પ્રગતિ થાય છે. તો કઈ વિધિથી કરવું મહાગૌરીનું પૂજન અને સાથે જ મા માતંગીની કયા મંત્રોથી કરવી ઉપાસના, જાણકારી આપશે ગુરુજી પ્રફુલભાઈ પંડ્યા.
જયંતી મંગલા કાલી ભદ્રકાલી કપાલિની દુર્ગા ક્ષમા શિવા ધાત્રી સ્વાહા સ્વધા નમોસ્તુતે. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, આજે છે મા ભગવતીની અષ્ટમી કહેતા આઠમ. તો આજે તમામ Bhakti Sandesh કાર્યક્રમના દર્શક મિત્રોને દુર્ગાષ્ટમીની ખૂબ ખૂબ શુભકામના. મિત્રો, દુર્ગાષ્ટમી એટલે એવું કહેવાય છે કે માતાજીનો સૌથી શક્તિશાળી દિવસ. માતી માતાજીની જ્યારે ઉત્પત્તિની વાત આવે છે તો દુર્ગાષ્ટમી તિથિ બહુ મહત્વની હોય છે. ઘણા લોકોને મનમાં પ્રશ્ન થાય કે અષ્ટમીનું કેમ વિશેષ મહત્વ છે? કેમ કે દુર્ગાષ્ટમી હોય તે દિવસે લોકો નિવેદ કરતા હોય છે. તે દિવસે દરેક માતાજીની શક્તિપીઠો જેટલી પણ છે તમામ માતાજીના મંદિરમાં દુર્ગાષ્ટમીનો હવન થતો હોય છે. તો દુર્ગાષ્ટમીનું મહત્વ શું છે અને આજે કઈ દેવીની પૂજા કરવી, રાત્રિના સમયે કયો ઉપાય કરવો, કેટલી કેટલા વર્ષની દીકરીની પૂજા કરવી, બધી જાણકારી આજે હું તમને આપવાની છું. પણ વાત કરીશું પહેલાં દુર્ગાષ્ટમી ઉપર. મિત્રો, એવું કહેવાય છે કે જેમ ગણેશજીની આપણે કહીએ કે ભાઈ ચોથના દિવસે ગણેશજીનો જન્મ છે, જન્માષ્ટમીના દિવસે કૃષ્ણ ભગવાનનો જન્મ છે, કોઈ દેવનો જન્મ હોય, કોઈ દેવ દેવની ઉત્પત્તિ હોય, તો દુર્ગાષ્ટમીના દિવસે એવું કહેવાય છે કે માતાજીએ જ્યારે દક્ષ પ્રજાપતિના યજ્ઞની અંદર જ્યારે પોતાનો દેહનો ત્યાગ કર્યો અને એ વખતે શરીરમાંથી જે ધુમાડો નીકળ્યો અને માતાજીની જે શરીરમાંથી જે દેવીઓ ઉત્પન્ન થઈ, જે યોગિનીઓ ઉત્પન્ન થઈ, જે શક્તિ ઉત્પન્ન થઈ, અને એવું કહેવાય છે કે તે શક્તિને મહાયોગિની કહેવામાં આવે છે. અને શાસ્ત્રની અંદર તો એવું લખ્યું છે કે દુર્ગાષ્ટમીના દિવસે માએ જ્યારે દેહ હોમ્યો ને ત્યારે ભદ્રકાળી કરોડો યોગિનીઓ એ યજ્ઞમાંથી ઉત્પન્ન થઈ છે. કરોડો યોગિની શબ્દ વાપરવામાં આવે છે દેવી ભાગવતમાં. અને ભદ્રકાળી સમાન એ બધી યોગિનીઓ ઉત્પન્ન થઈ હતી અને એ વખતે એ યોગિનીઓને જોઈ દેવતાઓ બધા ભાગવા લાગ્યા છે અને દક્ષ પ્રજાપતિ યજ્ઞનો આખો સંહાર થયો છે. અને તે યોગિનીઓની ઉત્પત્તિ એટલે કે આદ્ય શક્તિની જે ઉત્પત્તિ થઈ હતી યજ્ઞની અંદરથી, તો તે દિવસ હતો અષ્ટમી, દુર્ગાષ્ટમી. એટલે દુર્ગાષ્ટમીના દિવસે દેવીની ઉત્પત્તિનો દિવસ ગણવામાં આવે છે. એટલે માતાજીની પૂજા કરવાનો, માતાજીને નિવેદ કરવાનો, માતાજીને હવન કરવાનો વિશેષ મહત્વ છે. એટલે આઠમ, આમ તો નવરાત્રિ દેવીની ઉપાસના કરવાનો શ્રેષ્ઠ નવ દિવસ હોય છે, આ વખતે દસ દિવસ છે, પણ એ દેવીની ઉપાસના કરવામાં સૌથી વધારે શ્રેષ્ઠ સાતમ, આઠમ અને નોમ સૌથી મહત્વ છે. અને આ ત્રણેયમાં જોવા જઈએ તો આઠમ વધારે કહેવાય છે. ઘણા લોકો અષ્ટમી અને ઘણા લોકો નવમીનું માતાજીને નિવેદ અથવા હવન કરતા હોય છે. એનું કારણ આ છે કે માતાજીની ઉત્પત્તિનો દિવસ કહેવામાં આવે છે. હવે રહી વાત, જે લોકોના વ્યાપારની અંદર બહુ તરક્કી ના થતી હોય, નોકરીમાં તરક્કી ન થતી હોય, વ્યવસાય કરતા હોય, મહેનત કરતા હોય, પરસેવો પાડતા હોય પણ ફાયદો ન થતો હોય, કેમ કે આ દુનિયામાં જ્યાં સુધી તરક્કી ના થાય, પ્રગતિ ના થાય, ત્યાં સુધી એવું કહેવાય છે કે વ્યક્તિ જીવનમાં સફળ નથી બનતો. પ્રગતિ થવી દિને દિને નવમ નવમ, દિવસે દિવસે નવું નવો વેપાર થવો જોઈએ. ધન વેપાર થાય તો ધનનું આગમન થાય, તો તમારી ઉત્તરોત્તર પ્રગતિ થાય, વેપારમાં વૃદ્ધિ થાય, કારકિર્દીમાં સફળતા મળે અને જીવનમાં એવું કહેવાય છે કે સમસ્ત સંકટોમાંથી મુક્તિ મળે અને જોડે જોડે સંકટ દૂર થાય, વ્યવસાયમાં વૃદ્ધિ થાય અને આ સુખ તો ઠીક પણ પરલોકનું સુખ પણ પ્રાપ્ત થાય, તો તે ઉપાસના કરવાનો શ્રેષ્ઠ દિવસ એટલે દુર્ગાષ્ટમી. એવું કહેવાય છે કે આજે માતાજીનું એક સ્વરૂપ જેને મહાગૌરીની પૂજા કરવામાં પણ આવે છે, મહાગૌરીથી ચાષ્ટમમ. હવે આ માતાજીનું આદ્ય શક્તિનું એક સ્વરૂપ, પણ આ સ્વરૂપને મહાગૌરી કેમ કહેવામાં આવે છે? એવું કહેવાય છે કે શિવજીને પ્રાપ્ત કરવા માટે મા ભગવતીએ અઘોર તપ કર્યું હતું, જપ તપ જંગલમાં રહીને કર્યું હતું અને તપ કરવાથી માતાજીનું શરીર એકદમ કૃષ્ણ એટલે કાળો રંગ થઈ ગયો હતો. કાળો રંગ થઈ ગયો, શિવજી પ્રસન્ન થયા અને માતાજીને મનવાંછિત ફળની પ્રાપ્તિ થઈ. પરંતુ માએ જ્યારે પોતાનું સ્વરૂપ જોયું ત્યારે આખું સ્વરૂપ કાળું હતું. કાળું સ્વરૂપ જોઈને માણસને કેવું લાગે? માતાજીનો ચહેરો ઉદાસ થઈ ગયો. ભગવાનને કહેવા લાગ્યા કે ભગવાન, તમને પ્રાપ્ત કરવા માટે મારું આ હાલત થઈ છે, આ દશા થઈ છે, કાળો મારું સુર આખું સ્વરૂપ કાળું થઈ ગયું, કૃષ્ણ વર્ણ થઈ ગયું. ત્યારે એવું કહેવાય છે કે શિવજીએ એ સ્વરૂપને ગૌરવર્ણ કરવા માટે શંખમાં જલ ભરી અને માતાજીની ઉપર અભિષેક કર્યો છે અને તેથી માતાજીનું કૃષ્ણ સ્વરૂપમાંથી ગૌરવર્ણ થયું છે. એટલે ગૌરવર્ણ બન્યું એટલે મહાગૌરી તિચાષ્ટ મહાગૌરી કહેવામાં આવે છે આ સ્વરૂપને.
એવું કહેવાય છે કે આજે અષ્ટમી છે એટલે આજે માતાજીના નિવેદ કરજો, શક્ય હોય તો માતાજીનું હવન કરજો અને મહાગૌરીની પૂજા કરજો. મહાગૌરી કેવા લાગે તો કે શ્વેતે વૃષે સમારૂઢ શ્વેતાંબર ધરા શુચિ મહાગૌરી શુભમ દદ્યાત Mahadev પ્રમોદદા. સુંદર સ્વરૂપ બન્યું હતું મારું, એટલે સુંદર સ્વરૂપ, સફેદ વસ્ત્ર, ચાર ભુજાધારી, હાથમાં ત્રિશૂલ, ડમરું, વરદ હસ્ત અને અભયતાના વરદાનમાં પ્રદાન કરે છે. નંદી ઉપર માની સવારી છે અને એવું કહેવાય છે કે મહાગૌરીની પૂજા કરવાથી, દુર્ગાષ્ટમીની પૂજા કરવાથી બધા દુઃખો દૂર થાય છે અને વેપારમાં વૃદ્ધિ થાય છે, તરક્કી થાય છે. અને આ માતાજીને પૂજા કરવાનો શ્રેષ્ઠ આજનો મંત્ર છે, લખી લેજો. ઓમ લખી લેજો તમે, ઓમ રીમ ક્લીમ શ્રીમ, ઓમ રીમ ક્લીમ શ્રીમ મહાગૌર્યૈ નમઃ. આ મંત્ર ફરીથી કહી દઉં, ઓમ રીમ ક્લીમ શ્રીમ મહાગૌર્યૈ નમઃ. આ મંત્રથી તમે આજના દિવસે માતાજીને તિલક કરજો, કંકુનો ચાંદલો અને સાથે લાલ ચોખાથી માને પૂજા કરજો, લાલ ફૂલ અર્પણ કરજો અથવા સફેદ ફૂલ પણ લઈ શકાય, લાલ ફૂલ પણ લઈ શકાય. સાથે સાથે આ દેવીને આજના દિવસે ગુગળનો ધૂપ કરી શકાય, ગાયના ઘીનો દીવો કરી શકાય અને નારિયેળનો પ્રસાદ, એટલે આજે શ્રીફળ માને વધેરવાનું, સાથે શક્ય હોય તો નારિયેળ શ્રીફળથી બનેલી કોઈ વાનગી જેને આપણે ટોપરાપાક કહેવાય તો એ પણ આજે માતાજીને અર્પણ કરી શકાય. આજે માતાજીને વડા, દૂધપાક અર્પણ કરી શકાય, મીઠા પુલા એટલે કે માલપુઆ એ પણ માતાજીને આજના દિવસે પ્રસાદમાં અર્પણ કરી શકાય. બીજા નંબરની વાત કરીએ, એવું કહેવાય છે કે આજે માતાજીને લાલ રંગ અથવા ગુલાબી રંગની સાડી પણ માતાજીને અથવા ચુંદડી પણ માતાજીને પહેરાવી શકાય. વિશેષ દુર્ગાષ્ટમી છે એટલે તમારે શું કરવાનું, સત્યાવીસ લીંબુ લેવાના, એ લીંબુને વચ્ચે લાલ દોરો લેવાનો અને લાલ દોરાથી માતાજીની એક હાર બનાવવાનો અને હા સત્યાવીસ લીંબુને નક્ષત્રમાલા કહેવામાં છે. સત્યાવીસ લીંબુનો હાર બનાવી અને લીંબુની ઉપર તમારે પહેલું ચંદનનો મોટો ચાંદલો, એક રૂપિયાનો સિક્કો હોય ને એટલો મોટો ચંદનનો ચાંદલો કરવાનો અને નાની પાવલી હોય એટલો ચાંદલો કંકુનો કરવાનો, મતલબ તિલકની સાઈઝ કહું છું. તમારે માલા બનાવવાની અને માતાજીને તે માલા બના પહેરાવતા પહેલાં ચંદનનો મોટો ચાંદલો, વચ્ચે કંકુનો ચાંદલો, આવી રીતે બધા જ લીંબુ ઉપર તિલક કરી અને માતાજીને એ હાર તમારે નક્ષત્ર માલા એટલે કે લીંબુની માલા તમારે પહેરાવવાની છે. બીજા નંબરની વસ્તુ, બીજા દિવસે એ લીંબુનો હાર જે છે એનો શું કરવું, ઘણા લોકો પ્રશ્ન કરતા હોય છે. તો એવું કહી દઉં કે બીજા દિવસે તમારા જો વેપારમાં વૃદ્ધિ ચાહતા હોય તો એ લીંબુનું બધું ભેગું કરી અને એનો રસ બનાવી અને રસ બનાવીને એનું જલનું એ રસનો છંટકાર તમારા વેપાર વ્યવસાયમાં કરવાથી વેપારની વૃદ્ધિ થાય છે. બીજા નંબરની વસ્તુ, કોઈ વ્યક્તિ બહુ પીડાતો હોય શરીરથી, શરીરમાં બહુ તકલીફ હોય તો એ લીંબુ એ લીંબુનો રસનું પાણી સાથે મિશ્રણ કરી અને એને પીવાથી શરીરમાં શક્તિ મળે છે. કેમ કે શક્તિની પૂજા કર્યા બાદ એ શક્તિ પ્રાપ્ત કરવા માટે મતલબ લીંબુનો ઉપાય બીજા દિવસે તમે એ લીંબુને લઈ અને આ રીતે કરી શકો. અથવા વિજયાદશમીના દિવસે પણ તમે અર્પણ કરેલા આ જે લીંબુનો હાર, વિજયાદશમીના દિવસે એ લીંબુના હારને નીચોઈ એમાં રસ કાઢી અને પીવાથી પણ ફાયદો થાય છે. અને જ્યાં જગ્યામાં તરક્કી ના હોય તેનું પ્રોક્ષણ કરવાથી, છાંટવાથી એ જગ્યામાં તાકાત મળે છે. આ ઉપાય કરી શકાય. હવનની વાત કરીએ તો આજના દિવસે જે બિલા હોય તો બિલાની બિલાને તોડી અને બિલાની સાથે ઘી અને મધ એની ઉપર પધરાવી અને સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમસ્તુતે સ્વાહા, આ મંત્રથી તમે જો બિલામાં ઘી અને મધ નાખીને આહુતિ આપો છો તો લક્ષ્મીવાન ભવ. દુર્ગાષ્ટમીના દિવસે આ હોમ કરવાથી લક્ષ્મીની પ્રાપ્તિ થાય છે, વેપારમાં વૃદ્ધિ થાય છે. આજે શક્ય હોય દુર્ગાષ્ટમીના દિવસે નવ વર્ષની દીકરી જેને દુર્ગા કહેવામાં આવે છે, આજે તમે તમારા ઘરે નવ વર્ષની દીકરીને એક આસન ઉપર બિરાજમાન કરી અને ચાંદલો કરી અને જમણા પગનો અંગૂઠો દૂધ પાણીથી ધોઈ દીકરીના હાથમાં નાળછડી બાંધી અને ભેટ વસ્ત્ર આપવાથી અને એના આશીર્વાદ લેવાથી મા ભગવતીના આશીર્વાદ તમને મળે છે. સાથે સાથે શક્ય હોય તો આજે રાત્રિના સમય શ્રી સૂક્તના તમારે અગિયાર પાઠ કરવાના છે. ઓમ હિરણ્ય વર્ણા મર્ણિમ સુવર્ણ રજત સૃજામ કરી શ્લોક છે, એટલે ચૌદ શ્લોક છે શ્રી સૂક્તના, એ બોલી શકાય. એનાથી આગળ વાત કરીએ તો આજે રાતે તમારે લાલ રંગના નવ ફૂલ લાવવાના. હું જે નવ નામ બોલું છું તે નવ નામ બોલી અને માતાજીને નવ ફૂલ અર્પણ કરવાના અને જે મંત્ર આપીશ તે મંત્રની રાત્રે તમારે માલા કરવાની છે. તો તમારે પહેલાં માતાજીની સામે કેટલા દીવા કરવાના? શક્ય હોય તો નવ દીવા અથવા તેર દીવા કરવાના, ઘીના દીવા કરવાના છે રાત્રિના સમયે. અને માતાજીને તમારે નવ ફૂલ અથવા તેર ફૂલ, શક્ય હોય તો તેર ફૂલ લેવાના અને લાલ રંગના લેવાના અને માતાજીના તેર નામ છે બોલી માતાજીને અર્પણ કરવાના. અને છેલ્લે મંત્ર આપીશ એ મંત્રની તેર માળ નવ માલા અથવા તેર માલા ચોક્કસ કરજો. તો હવે માતાજીના જે તેર નામ છે તે તેર નામ લખી લેજો અને તેર ફૂલ માતાજીને રાત્રે તેર દીવા કરી ઘીના અને તેર ફૂલ અર્પણ કરજો. અને મંત્ર છે ઓમ લઘુ શ્યામાય નમઃ, પહેલો મંત્ર ઓમ લઘુ શ્યામાય નમઃ. બીજું ઓમ રાજમાતંગ્યય નમઃ. ત્રીજું ઓમ સુમુખ્યય નમઃ. ચોથું નામ ઓમ સંમોહિન્યય નમઃ. પાંચમું નામ ઓમ ઓમ ચંતા ઓમ ચંતાય નમઃ. છઠ્ઠું નામ છે ઓમ ઉચિષ્ટ્યય નમઃ, ઓમ ઉચિષ્ટ્યય નમઃ. સાતમું નામ છે ઓમ કર્ણ માતંગ્યય નમઃ, કર્ણ માતંગ્યય નમઃ. આઠમું નામ છે ઓમ ચંડ માતંગ્યય નમઃ. નવમું નામ ઓમ વસ્ય માતંગ્યય નમઃ. દસમું નામ ઓમ મતંગેશ્વર્યય નમઃ. અગિયારમું નામ ઓમ જ્યેષ્ઠ માતંગ્યય નમઃ. બારમું નામ ઓમ રત્નબા માતંગ્યય નમઃ. અને તેરમું નામ ઓમ વર્તાલી માતંગ્યય નમઃ. આ માતાજીના તેર નામ હતા જે માતંગી માતંગેશ્વરી એટલે કે મોઢેશ્વરી જેને કહેવામાં આવે છે, તો અહીંયા મતંગ મુનિની કન્યા એટલે માતંગી, જેને દસ મહાવિદ્યાની એક દેવી જેને મોઢેશ્વરી માતા કહેવામાં આવે છે, તો એ દેવીની આજના દિવસે આરાધના અથવા તે નામ એના બોલી અને ફૂલ અર્પણ કરવાથી એવું કે દુર્ગાષ્ટમીના દેવી તમારી ઉપર કૃપા વરસાવે છે. હવે રાત્રિના સમયે તમારે તેર માલા અથવા નવ માલા જે કરવાની છે તે માતાજીનો મહામંત્ર છે ઓમ માતંગ્યૈ ચ વિદ્મહે, ઓમ માતંગ્યૈ ચ વિદ્મહે ઉચ્ચિષ્ટ ચાંડાલ્યૈ ચ ધીમહિ, ઉચ્ચિષ્ટ ચાંડાલ્યૈ ચ ધીમહિ તન્નો દેવી પ્રચોદયાત. ફરીથી મંત્ર કહી દઉં, ઓમ માતંગ્યૈ ચ વિદ્મહિ ઉચ્ચિષ્ટ ચાંડાલ્યૈ ચ ધીમહિ તન્નો દેવી પ્રચોદયાત. તો દર્શક મિત્રો, આજે દુર્ગાષ્ટમીનો મેં તમને સરસ વિધિ વિધાન, પૂજાપાઠ, હવન સંપૂર્ણ જાણકારી આપી છે અને આગળ પણ તમને આવી જાણકારી આપતો રહીશ. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો રજા. જય ભગવાન.